રાધે રાધે, હરે કૃષ્ણ, હરે બોલ. હેલો ગાઈસ, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશે. તો આપ સૌનું સ્વાગત છે મારા નવા વ્લોગ પર. આ ડિક્સને નજર અંદાજ કરો. ધવલ બધામાં હોય ને એ બધું પાધર કરીને છે, પછી હું એને બંધ કરી દઉં. સો ગાઈઝ, હું તમને શું કહું કે હું છે ને હવે એવું વિચારું કે તમે બધા બહુ અમુક લોકોની મને કમેન્ટ આવતી હોય કે તમે રોજ વ્લોગ મૂકો ને, બટ મારાથી પોસિબલ નથી થતું રોજનું તો. પણ આપણે વીકમાં છે ને ત્રણ વાર વ્લોગ અપલોડ કરશું, મીન્સ ત્રણ વ્લોગ બનાવવાની ટ્રાય કરશું. એવું એક મહિનાનું મેં ચેલેન્જ લીધું છે. હોપ કે પૂરું કરી શકું. અને બાકી તો બસ thank you આપ સૌને. હું હવે તો આમ પોઝિટિવ લઉં છું કે ભલે 1000 વ્યૂ આવે તો 1000 આવે તો ખરા ને, બસ એટલું વિચારીને બનાવું. હવે પહેલાં થોડુંક એમ ઓકવર્ડ લાગતું કે યાર વ્યૂ તો જો, હવે એકને એકમાં શું જોવે લોકો, પણ અમુક આપણા જે ચાહકો હોય એ તો જોતા હોય આપણને. સો thank you guys, તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. અને બસ આજે એમ તો ફ્રાઈડે છે, પણ આ ધવલ છે ને ખેતરમાં પાણી વાળવા માટે ગયા હતા ને, તો એ છે ને આજે ઘરે છે. સો અત્યારે મેં આફ્ટરનૂનના વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. ધવલ, આ ખાનું બંધ કરી દઉં, મને ઇરિટેટ કરે છે. ખુલ્લું ખુલ્લું હોય ને તો ના મજા, આ બધું દેખાતું હોય ને. સો હું એવું કહું છું કે આ ધવલે પણ બ્લેક ટી શર્ટ પહેર્યું છે ને, એટલે મેં પણ બ્લેક ટી શર્ટ પહેર્યું છે. એનો ફોન આવી ગયો ભાઈ. આમ જ છે મારી જિંદગી, હું ઇગ્નોર જ થતી હું અને મને ઇગ્નોર થવું ગમે છે ગાઈઝ. પોઝિટિવ લેવાનું, ઓકે? તમે એમ વિચારતા હશે કે હું ઘરે લોઅર ટી શર્ટ કેમ પહેરીને રખડું, પણ એમાં એવું છે કે મારા સસરા છે ને એ સેકન્ડ શિફ્ટમાં ગયા છે, તો પછી તો એ ના હોય ને તો હાલે એમ. બાકી તો માથે ઓઢવાનું હોય તો ડ્રેસ પહેરું, અને અત્યારે તો ગમે તે પહેરી શકો. એટલે જો હજી હું તમને જાડી લાગુ ભાઈ, જેના લાગતી હોય કમેન્ટ કરો. બહુ બધા કે જાડી થઈ ગઈ છે.
સારું જાઉં મુંબઈ જાઉં.
તો તમને ગામમાં નથી જવું? ઓકે, તો ધવલ મારા માટે છે ને હું એક વસ્તુ મગાવવા લઈ આવશો?
હમ.
પાણીપુરી.
અટાણે ક્યાં લેવા જાઉં પાણી પર?
વડનગર લઈ આવી દઉં પ્લેસ.
વડનગર થોડી મળે.
મોડે ધવલને એક ઓલો ભાઈ હતો ને, મેં તમને નહોતું કીધું કે મને જ્યારે લસ્સી પીવાનું મન થાય ને ત્યારે અહીંથી લેજો ને પાણીપુરીનું મન થાય ને ત્યારે પણ અહીંથી લેજો.
એ કઈ કોઈ રવિવારે કે ન હોય, સારું જાઉં.
હોય. રાધે રાધે. તો થોડા કે તમે દુકાને જાઓ, હમણાં આવશો જ ને પાછા. વાહ ધવલ, તમે કાલ ટી શર્ટમાં શું લાગો છો? તમે નાઇટ ડ્રેસમાં હારા જ લાગતા હોય ધવલ. मन में लड्डू फूटा, 2 रुपए की डेयरी मिल्क खाओ और मौज करो और निकलो घर से बाहर. ધવલ, હું જમવાનું બનાવું?
હે? આયા આયા, મેં ઇધર હું.
એને મજા આવે બેન.
સો ગાઈઝ, ધવલની બહુ સારી આદત છે કે મને કાંઈ ફોર્સ ના કરે કે મને આ ખાવું છે, તે ખાવું છે, અને મને જે ઈચ્છા થાય એ બનાવી લઉં. હવે હું ઘરનું કામ કરીશ, રૂટીન જે પણ હશે ને એ. તો મને છે ને મારા ચપ્પલ કરતાં ધવલના ચપ્પલ પહેરીને રખડવું ગમે. તો આપણે એના ચપ્પલ પહેરી અને આજે કપડાં સુકાય છે ને, આજે થોડાક એવા જ કપડાં છે, બાકી બહુ બધા હોય તો એ કપડાં લઈ લઈએ.
સો ગાઈઝ, હું છે ને ગરમ પાણીમાં ગ્લિસરીન પ્લસમાં જે નમક હોય ને મીઠું એ અને થોડુંક શેમ્પૂ એડ કરીને પગ આરામથી રાખીશ. સાંજનો ટાઈમ છે તો એમ રાહત મળે પગમાં. અને એ પછી આજે છે ને મેં મસ્ત એક જોયું હતું સ્કિન કેર માટે, એમાં પગે આવી જ જઈએ ને તો એનામાં મસ્ત મસાજ કરવાવાળું, તો હું એમાં પણ શું કઈ રીતે બનાવ્યું છે અને શું એડ કર્યું છે ને એ પણ તમને હું જાણ કરીશ. સો કન્ટિન્યુ જોજો તો તમને ખબર પડશે. તો આ જે તમને દેખાય છે ને એ શું છે ખબર? મેં એક એમાં શું એડ કર્યું છે, એક તો આપણો ઘઉંનો લોટ, પછી બેસન, ટૂંકમાં ચણાનો લોટ અને કોલગેટ. આપણે જે બ્રશ કરીએ ને અમે કોલગેટ, જે ટૂથપેસ્ટમાં અમે કોલગેટ યુઝ કરીએ તો એ કોલગેટ નાખી છે આમાં, ટૂંકમાં એડ કરી છે, અને પ્લસમાં લીંબુ, પછી ટમાટું, બસ આ બધું એડ કરી અને આપણે આ પગમાં એકદમ મસાજ કરવાની. ચોખાનો લોટ એડ કરી શકો, બાકી સ્કીપે કરી શકો. સો એના કારણે થોડુંક એમ પગમાં વ્યવસ્થિત આમ સાફ સફાઈ થાય પગની એકદમ. અત્યારે પેડિક્યોર કરાવવા જાય તો ખબર ને કેટલા ખર્ચા થાય, એના કરતાં ઘરે ઘરે આપણી રીતે થોડું ઘણું એમ કરવા.
સો ગાઈઝ, હવે મને થોડી વારમાં સુવાનો ટાઈમ થયો છે. અત્યારે 9:30 આસપાસ થયું છે ને, તો હું થોડીક ફેસની એમ મસાજ, ટૂંકમાં ફેસ યોગા થોડું ઘણું કરી લઉં, તો તમારી સાથે મેં કીધું શેર કરીને પછી આપણે આરામથી સૂઈ જઈએ. સો હે ને પહેલાં હું સ્ટેપ કરું છું, હજી પ્રેક્ટિસ કરું છું. કોઈ ખામીઓ એવી હોય તો મને બતાવજો કે આ ભૂલ છે. देखो, फर्स्ट वाली ये है और सेकंड ये है। आई बात समझ में आई? करूंगी, आप ठीक से ध्यान से देखना। ये दो उंगलियों का यूज करना है। फिर यहाँ से थोड़ी सी क्रीम लगा लेती हूँ।
फिर अब हम ये वाली एक्सरसाइज करेंगे फेस पर। सो गाइज, मैंने आप सब लोगों से ये एक्सरसाइज वगैरह शेयर किया है। પાછું હિન્દીમાં શું કામ બોલું, ક્યારેક તો મને એ થાય. સો મેં તમને હે ને બધું એમ હું જે પણ કરું છું ને શેર કર્યું છે. બસ આપણે એક કન્ટિન્યુ કરવું છે. એક મેન ગોલ મારો એ જ છે અને એ ગોલ સક્સેસ થવો જોઈએ બસ. Hope, please, please, please. So હું હવે મારા વ્લોગનો એન્ડ અહીંયા કરું છું. I hope કે તમે લોકો મારા વ્લોગ જોવાનું વધારે અને વધારે શરૂ કરો, જે લોકો નથી જોતા એ લોકોને ખાસ તો. So thank you very much guys કે તમે સાથ સહકાર અને જે પણ એમ પ્રેમ ભાવ આપો છો એ બદલ. Okay, so good night, Radhe Radhe, શુભ રાત્રિ. देखो, ये मूवी देख रहे हैं, देखो देखो, आराम से, और हम यहाँ पर ये सब कर रहे हैं। Okay guys, bye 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 bye, Radhe Radhe.